જય માતાજી મિત્રો, મજામાં મિત્રો? આજે મિત્રો ઘણા દિવસે મળ્યા મિત્રો. આજે કીધું થોડો વીડિયો બનાવવા મિત્રો. જો મગફળી જોવા આવ્યા છે જયંતિભાઈને આપણે, બહુ મસ્ત છે મગફળી મિત્રો. જો એક નંબર. જો મિત્રો, જો મિત્રો હવે ફૂલ આવી ગયા છે, બે હાર થવાની શરૂઆત થઈ ગઈ છે અંદર, કોઈ આ ફોડી દીધા છે. જો મિત્રો ફૂલ આવી ગયા છે મગફળીને. જો મિત્રો કેવી છે મગફળી, સરસ થઈ ગઈ છે આપણે. તમારે મિત્રો શું વાવેતર કર્યું છે કોમેન્ટ કરજો મિત્રો. અમારે મિત્રો જો મગફળી છે, શાકભાજી છે, બાજરી છે, એ બધું થોડું થોડું કરો મિત્રો. જો મગફળી બહુ સરસ છે મિત્રો. જો રાજગરો તો પણ બહુ મસ્ત છે. મિત્રો વિડીયો સારો લાગે તો સબસ્ક્રાઈબ કરજો મિત્રો. જે મિત્રો અમારા વિડીયા જુઓ છો એ બદલ આપનો આભાર મિત્રો. જો મિત્રો આજે તો ગરમી બહુ પડી, હવે શરૂઆત થઈ ગઈ છે ગરમીની, બેતાળીસ તેતાળીસ ડિગ્રી, એટલે હવે ધોન પડશે બરાબર. બાજરી બીજી ગરમી અડે મિત્રો જોરદાર થાય. જો આપણે આ બાજરી જુઓ મિત્રો, ડોડામાં આવી ગઈ છે. આ શિયાળામાં કોબી હતું ને એ બાજરી પીવા આવી ગઈ છે. સવારે પાણી વાળવાનું છે મિત્રો. જો બાજરી મિત્રો એક નંબર, કાંઈ ના ઘટે. જો આવી ગઈ કાંઈ ગઈ ચપાટે. જો મિત્રો અમારી વાડી મિત્રો બહુ હરિયાળી છે. જુઓ માતાજીની દયા છે મિત્રો, મા બાપના આશીર્વાદ છે મિત્રો. એમને આટલું રાખ્યું છે, આપણે એમનો આભાર મિત્રો. અમારે રળી ખાઈએ છે મિત્રો. જો આપણાથી મિત્રો કંઈ લેવાય એમ નથી જમીન, બાપુજી રાખી ગયા છે આટલે, એટલે એટલે ખેતી કરીએ મિત્રો, જીવન ગુજારીએ, હવને હેડી જાય મિત્રો. જો મિત્રો દોડમ આવી ગઈ બાજરી, બહુ સરસ.
જો મિત્રો, ચીકુડીનો છોડ છે આપણે. ચીકુ મિત્રો બહુ સરસ આવે, મોટા મોટા, બહુ મીઠા.
ક્યાં જાવ? ચાલો, એમાં તો હું તને લાઈક કોઈ આવે તો.
જો મિત્રો, ટ્રેક્ટર હવે હમણાં વિહમાં મળી જશે. સર્વિસ બર્વિસ કરીને મૂકી દીધું છે મિત્રો. મગફળી કઢાવવા આવે તારે વાત મિત્રો. હવે સારું મિત્રો, હળો, જય માતાજી, જય માતાજી મિત્રો. જો આજે કાકડી વેણી છે, વિક્રમભાઈ ઝબલા ભરે છે મિત્રો. ધોઈને જુઓ અસલ વ્યવસ્થિત.
બોલો ના કરતો હો ને મને કરો પાછો.
જુઓ મિત્રો, ધોઈને ભરવાની કાકડી. આ મેં ભર્યા છે મિત્રો ચાર. વિક્રમભાઈ ભરે છે. હવે આટલી જાડી અલગ ભરવી પડશે.
ઉભો રહે છે, તારો આવે એક કાકડી જાય મય એમાં ગેરીમાં.
જો અમાર મહેન્દ્ર નોખે છે. નોખ લે, નોખ મોય. હા હા, જો મારા મહેન્દ્ર નોખે છે ને પપ્પા ભરે છે.
બોલ હવે મહિન્દર, બાય બાય ટાટા એમ કરતી કે ફોનમાં કે ઓમ કે ફોનમાં એમ કે બાય બાય ટાટા. તાર જેવું છોકરું કેવું બોલે પેલાને કાઠિયાવાડમાં.
બંધ.